I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના દેવગઢ બારીઆ તાલુકાના સાગારામા ગામે કાન્તિભાઈ લખાભાઈ પરમારની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે રામાપીરનો પાઠ તથા ભજન સંતવાણીનો કાર્યક્રમ તેમના પરિવાર તથા તેમના ભાઈ બહેનો, ભાણેજો, છોકરી, જમાઈ દ્વારા કરવામાં આવ્યો. તેમાં ખાસ ઉપસ્થિત તેમના ભાણેજ સતીશકુમાર તેમજ અલ્પેશભાઈ હાજર રહ્યા હતા. તેમજ ગામ મોગાદરાના લાલચંદ લાલનંદ ગિરી મહારાજ તેમજ ગામ કાકલપુરના મેલડી માતાજીના ભુવાજી મહેશભાઈ તથા ગજાપુરાના દિનેશભાઈ નાથુડી, મનુભાઈ ચેનપુરના રિપોર્ટર મહેશભાઈ તેમજ કવિનભાઈ વણકર ઉપસ્થિત રહ્યા હતા અને કલાકાર વિનોદભાઈ વણઝારા તેમજ એમની પૂરી ટીમ હાજર રહી ભજનની મોજ માણી અને કાંતિભાઈની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરવામાં આવી. કવિનભાઈ વણકર સાથે વિરોલ દેવગઢ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.